Navsari કૃષિ યુનિવર્સિટીમાં આશરે ચૌદ વર્ષ બાદ યોજાનાર કૃષિ મેળામાં રાજ્યના પચીસ હજાર જેટલા ખેડૂતો આ ત્રણ દિવસીય મેળામાં કૃષિ ક્ષેત્રની નવી ટેકનોલોજી અને નવા સંશોધનો વિશે માહિતગાર થશે એમાં બે મત નથી. Navsari કૃષિ યુનિવર્સિટીમાં આશરે ચૌદ વર્ષ બાદ કૃષિ મેળો યોજાવા જઈ રહ્યો છે, જેમાં રાજ્યના પચીસ હજાર જેટલા ખેડૂતો આ ત્રણ દિવસીય મેળામાં કૃષિ ક્ષેત્રની નવી ટેકનોલોજી અને નવા સંશોધનો વિશે માહિતગાર થશે. હાલમાં કૃષિ ક્ષેત્રમાં નવા સંશોધનો અને નવી ટેકનોલોજી આવી છે, જેની માહિતી આપવા માટે Navsari કૃષિ યુનિવર્સિટી દ્વારા ત્રણ દિવસીય કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકવીસ, બાવીસ અને ત્રેવીસમી ડિસેમ્બરના દિવસે કૃષિ મેળો યુનિવર્સિટીના પટાંગણમાં યોજાવા જઈ રહ્યો છે. બે હજાર નવમાં છેલ્લો કૃષિ મેળો યોજાયો હતો, ત્યારબાદ છેક બે હજાર ચોવીસમાં હવે આયોજન થઈ રહ્યું છે, જેમાં ત્રણ દિવસના કાર્યક્રમમાં અલગ અલગ વિષયો પર ખેડૂતોને માહિતી આપવામાં આવશે. હાલમાં ખેતીમાં રાસાયણિક ખાતરના છંટકાવ માટે અત્યાર સુધી પારંપરિક પદ્ધતિ ઉપયોગમાં આવતી હતી, પરંતુ હવેથી ડ્રોન ટેકનોલોજીના મદદથી ખેડૂતો રાસાયણિક ખાતર તેમાં ભરી આધુનિક પદ્ધતિથી છંટકાવ કરી શકશે, જે ટેકનોલોજી અંગે હવે માહિતી આપવા માટે એક સ્ટોલ આ કૃષિ મેળામાં રાખવામાં આવ્યો છે, જેમાં ખેડૂતોને ડ્રોનનું નિદર્શન આપવામાં આવશે. આ સમગ્ર માહિતી આપવા માટે આજે કૃષિ યુનિવર્સિટી ખાતે પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી. Navsari કૃષિ યુનિવર્સિટી વાઇસ ચાન્સેલર ઝીણા પટેલ માહિતી આપતા જણાવે છે કે તારીખ એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર સુધી મેગા કૃષિ મેળો તેમજ એગ્રો ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટનનું આયોજન થવા જઈ રહ્યું છે. એગ્રો ટેક્સટાઇલ પાર્કનું ઉદ્ઘાટન કેન્દ્રીય કૃષિ મંત્રી ગિરિરાજસિંહ કરવાના છે. ત્રણ દિવસ ચાલનારા કૃષિ મેળામાં સહકારી, સહકારી એનજીઓ, યુનિવર્સિટી અને કૃષિને લગતા વિતરકો સ્ટોલ લગાવશે. અહીં એકસો વીસ જેટલા સ્ટોલ લગાવવામાં આવશે. અમને આશા છે કે ત્રણ દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાંથી આશરે વીસથી પચીસ હજાર જેટલા ખેડૂતો ભાગ લેશે. આ કૃષિ મેળામાં ખેડૂતોને આ ક્ષેત્રમાં આવેલી આધુનિકતા, નવી ટેકનોલોજી, નવા સંશોધનો વિશે માહિતગાર કરવામાં આવશે.
અ, આજે ખાસ આપને વિનંતી કરવા આવ્યો છું અને એક જાણકારી આપવા માટે આપ- આવ્યો છું. તારીખ એકવીસથી ત્રેવીસ ડિસેમ્બર ત્રણ દિવસ માટે Navsari ખાતે એક મેગા કૃષિ મેળો અને સાથે સાથે એગ્રો ટેક્સટાઇલ પાર્ક, આ બેનું ઉદ્ઘાટન અ, મ, નો પ્રસંગ આવવાનો છે. આ એગ્રો ટેક્સટાઇલ પાર્ક જે છે એ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી અ, શ્રી ગિરિરાજસિંહ કરવાના છે અને મેગા કૃષિ મેળાનું ઉદ્ઘાટન આપણા સાંસદ અને જલશક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ કરવાના છે. આ ત્રણ દિવસ ચાલનારા આ આ કૃષિ મેળામાં વિવિધ સરકારી સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ, એનજીઓ, યુનિવર્સિટીઓ અને કૃષિને લગતા જે વિ- વિતરકો જે છે આ લોકો સ્ટોલ લગાવશે અને કુલ એકસો ને વીસ જેટલા સ્ટોલ અમે લગાવવાના છે. આ ત્રણ દિવસ ચાલનારા આ કૃષિ મેળામાં અમારી એક્સપેક્ટેશન પ્રમાણે વીસથી પચીસ હજાર જેટલા ખેડૂતો દક્ષિણ ગુજરાત અને ગુજરાતમાંથી આવનાર છે અને આ કૃષિ મેળાનું ભવ્ય આયોજન અમે કર્યું છે, જેમાં ખેડૂતોને નવીનતમ ટેકનોલોજી, જાતો અને જે કંઈ ખેતીમાં આધુનિકતા બની છે એ વિશે માર્ગદર્શન આપવામાં આવશે. એટલું જ નહીં પણ ડ્રોન વિશે પણ એક વિશેષ નિદર્શન પણ અમે રાખ્યું છે. એટલે આ સ્ટોલની અંદર આવી નવીનતમ તાંત્રિકતાઓનું પ્રદર્શન કરીને અમે ખેડૂતોને કેવી રીતે આધુનિક બને, ખેડૂત કેવી રીતે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરે અને આ બદલાયેલા વાતાવરણની અંદર કેવો કેવી રીતે એ સફળતાપૂર્વક પાક આયોજન કરે અને બે પૈસા કમાય અને એમની આવક વધારે અને આધુનિક ભારતમાં આ આ એક પગલું પગરણ મારે તે અમારો આશય છે. હું સૌ ખેડૂત મિત્રોને અને કૃષિને લગતા તમામ વિતરકો અને અધિકારીઓને વિનંતી કરું છું, એકવીસથી ત્રેવીસ દરમિયાન આ કૃષિ મેળામાં જરૂરથી પધારો.
Bureau report, N T C News, Navsari.